જો બાપા, જો એ બાપા છે ને આ રૂમમાં પાણી ગળી ગયું.
જરો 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 જરો.
આમ જો બધું ઘર ડુબાડી દીધું છે. પાણી વધતું જ છે ને.
જાન ભગવાન રાખશે હવે ને આપણા હાથમાં થોડું કઈ છે. જય માતાજીને રામ રામ ફેમિલી. તો તો વાળું પાણી કરી લીધા છે ને વરસાદે ફૂલ ભૂકા કાઢી નાખ્યા છે અને અત્યારે તો અમારા બારણા પાસે પાણી પગી ગયું છે અને દિયા એ બત્તી દિયા શું કરા
જળ હાફ ધેડો અહીંયા સુધી આગળ અહીંયા આવી જાય ઘરમાં.
હે તો ફેમિલી તો અહીંયા અમારે દવા તો અહીંયા અમારે અડધા ફળિયામાં પાણી પગી ગયું છે.
તો આમ જો ને, આમ જો, આમ જો પૂજી જો એ રીતે નાખે.
એટલે શું કરા પૂછી ને કેમ ડીડેટી હમણાં આવ્યો છો ને?
હા બાપા, મને બીક લાગે બાપા. આમાં પાણીમાં એકલા જળ હાફ છે ને પાણી જો તો કેટલું બધું આવી ગયું.
હમણાં અમારે પગી થાય જળાપ આવી ગયો કા?
અહીંયા આગળ ગળી જાય તો પગથિયે સડી જાય. આવા ધંધા છે ને તેરી થયું છે ને એવું થયું. પણ હવે આમ તો જો અહીંયા બધે પાણી પગી ગયું. જો લાદી ઉપર સડી ગયું, આ બધું જળ બંબાટ થઈ ગયું. જો
અત્યારે અડધા ફળિયા પાણી પગી ગયું છે.
અહીંયા અહીંયા જો તો અહીંયા
જો અહીંયા અમારે પાણી હમતળ ગયું તો બધે ખાલી જરીક લાદી કોરી રહી વચ્ચે ઈ તે હમણાં વરસાદ ચાલુ છે હજી.
આમ જો. હા, આમાં ધ્યાન રાખી જોઈએ છે ને, જળ હાફ ગળી જાય.
તો ઈ ફેમિલી વરસાદ ચાલુ જ છે હજી, એટલે હજી કાંઈ નક્કી નથી હવાર થાય તો કેટલી.
આ જરો સંદીપ અહીંયા છે, જરો અહીંયા છે, અહીંયા અહીંયા જરો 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 જો બાપા
ચાલ ભાગ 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 ચાલ હા જરો હેદરો હેદરો જરો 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 ભાઈડો ભાઈડો જોવા જાય જોવા જાય જોવા જાય જરો પણ માથે જરો
લાવો જો જાય. આ જરો જરો અહીંયા જો જો માથે સડે, જો અહીંયા માથે સડે, જો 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 અહીંયા સડે, જો એ બાપા, જો બાપા, હા જો જાય જો જાય જો જો મોટો જબ્બર છે હો.
જરો જરો જો ઠામડા ઉટકવા આવ્યો ઈ જો જાય જો જાય ભાઈડો જરો મોટો જબર છે. જોવા જાય જોવા જાય જો
તો ફેમિલી લાઈટ પણ વહી ગઈ હવે ને પવન પણ વધ્યો હો ને હવે પૂજાબેન નાખે છે અહીં એ રીતે. આમ જો એ રીતે નાખી દીધી. કેમ પૂજાબેન? કેમ કે ઓલું ન પડે કા, ધ્યાન રાખજો હો. છે ને આ એકલા જળ હાપ વટે ને એટલે અમે છે ને એ રીતે જ રાખીએ. એ રીતે સાટે દે એટલે એ રીતે વેસથી ન આવે. હે દેખાય કઈ? હા, હવે રાતનું હજી શું થાય કેના ખબર. હવે તમે વિડીયોમાં ઠેઠ લગી બનાવી રહેજો, તમને ખબર પડશે કે અમારા અહીંની પરિસ્થિતિ કેવી છે, કઈ રીતની અમારે આખી રાત જાય, કઈ રીતનું બધું શું થાય ને કઈ રીતનું બધું પાણી કેટલું કેટલું ભરાય, એ બધું છે ને તમારે જો જોવું હોય ને તો પ્લીઝ આ વિડીયોમાં બના રહેજો. વિડીયો ગમે તે લાઈક કરજો છે ને પહેલી વાત તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા ભૂલતા નહીં ફેમિલી, કેમ કે અમને હવે ડર લાગવા લાગ્યો છે. કેમ કે પહેલાં આવી જ રીતની પરિસ્થિતિ હતી, બહુ અઘરી પરિસ્થિતિ હતી. તો હવે આખેલ કેવી પરિસ્થિતિ થાય હવે કેના ખબર. હવે હવે જોઈએ હવે રાતનું શું શું થાય એમ. હું બા પાણી આવી ગયું ને જાવા જો હવે કાબા ઘાણી થઈ કાંજો પતું ઘરમાં હોય જ તમારા બાવેને છે ને અહીંયા પથારી કરતા હોય તો હવે અહીંયા લઈ લીધી છે, કેમ કે રાતનું પાણી વધી જાય. કેમ લાગે કાબા? એટલે જ કહું ટટાને છે ને આમ જો પૂજી બતી ને બતી રાખે ને ગાડીઓને છે અહીંયા અહીંયા મેં ચડાવી દીધી છે. હવે હું ઓલા ઘરમાં વહી જાઉં. સંદીપ ધ્યાન રાખજો, સાપ નથી ને, મને બીક લાગે.
ઉડ
આમ તો જો અહીંયા કેટલું પાણી.
તો તો પડતી નહીં.
ભાગો ભાગો મંજુ.
એટલે હું કોઈ એક આંટો મારી આવું, કેમ કે હવે છે ને અમારા પાણી વચ્ચે ને એટલે આ વેહરીમાંથી ઓલી વેહરીમાં નહીં જવાય. એટલે કાશે ને જો લે લાટ આવી ગઈ.
લેટ આવી ગયો.
હા લાટ તો આવી, બીજું કાંઈ નહીં, લાટ તો આવી ગઈ.
આય
હા હવે એમ કે કાંઈક દેખાય, જળ હાપ ને એવું હોય ને તો કાંઈક દેખાય, અંધારે હાવ કાંઈ દેખાય નહીં.
તો આ પૈસા આ પૈસા જળા ભગાનો જ મૂકો અહીંયા.
કા સંદીપ? હા
બહુ કર્યો ભાઈ જળા પ્યાર.
બહુ કેરી હાવ. સવારના જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં નથી ને અમારી હાલત અટાણે તમે જો રાતના છે ને બાર વાગ્યા સુધી, આમ પાંચ વાગ્યા સુધી એટલું બધું કાંઈ નહોતું. પાંચ વાગ્યા પછીનું છે ને બધું ઘર ડૂબાડી દીધું છે. આમ જો તમે એની હાલત આમ જો કા સંદીપ,
હા ફેમિલી તો અત્યારે જાગ્યા હતા તો બધું આખું ફળિયું ભર્યું, રૂમમાં પાણી નીકળી ગયા,
આમ જો રૂમમાં પાણી ગળી ગયા. આ રૂમમાં છે ને આ રૂમમાં પાણી ગળી ગયું. આમ જો હમથડ થઈ ગયું હાવ બધે.
ઓલે વાંસળીમાં સડી ગયું પાણી.
ઓલી વેહરીમાં જો પર પાણી સડી ગયું, ગાડીઓ પાસે આવી ગયું. તમે જો અહીંયા અમારે બે પગથિયા ડૂબી જાય, એક અહીંયા હતો ને એક એની હેઠો, તો બે પગથિયા ડૂબી જાય, એટલું પાણી આવી ગયું. આમ તો જો આ બધું હમથડ કરી દીધો. ટેમ્પો એટલો અડધો છે ને ડૂબી ગયો, કેમ કે છે ને પાણી રાતનું આવી ગયું. હજી આમાં કઈ હજી ભરોસો નથી, હજી આવતું છે. બોલો બહુ કરી હવે હવે તે દીના સમયે પાછા યાદ અપાવી દીધા. આમાં હલાતું નથી કાબા. કેટલે કેટલે હે પાણી એટલામાં?
ઘરનો કોણ નહીં છે ઘરનો
ગોઠણની માથે? તો ગોઠણની માથે છે ને આમાં એટલામાં પાણી છે. આમ તો જો એ અમારી ઘરની હાલત કેવી થઈ ગઈ હે સંદીપ?
હારે બસ જળા પાટા મારતા.
તો હા જળહા પાટા મારતા. હા
દે શું કરે
આ બધું એઠું કરવું, અમારે જવું બાથરૂમ જવા
પોદી
બીક લાગે આમાં. આમાં છે ને કપડા હારા પહેરવાના ન હોય, કેમ કે છે ને આમાં પાણી માગડી હાલવાનું છે ને એટલે અમારા કપડા આખા પલાળી દે. એટલે આ લાકડી લેતી જાવ, કેમ કે આમાં છે ને એટલે જર જનાવર હોય તો આમ કેરવા થાય, જળ હાપ હોય તો મને બીક લાગે.
તો પોદી લેજે રે.
જોતો પણ આ એ ભગવાન, એ એ ભગવાન, આવો હવે સમય જોવાનો હતો. મને રોવું આવી જાય, આમાં કેમ હાલવું એમ થાય. હજે પગથિયું છે એ બાપા,
લુગડા પલાળે.
લુગડા એ બાપા, જળ હાપ આવે તમે પગમાં ચોટી જાય. તો ફેમિલી છે ને એટલે એટલે પાણી છે અમારે જો, એટલે એટલે હજી અહીં લાદી છે, હજી આમ હેઠા ઉતરશે ને તો એટલે એટલે થઈ જાય, એટલે એટલે પાણી થઈ જાય.
હા હા
હમ તમે છે ને આમ જઈ, આવી પરિસ્થિતિ કોઈને નહીં આવી હોય.
તો તો આગળ ભૂંગળી રાખજે.
આગળ ભૂંગળી રાખવું આમ હોય તો ડાયરેક્ટ કામ કરવા થાય ને આમ. ફેમિલી બ્રશ કરી નાખ્યું છે ને હવે છે ને મારે રસોઈ બનાવવી છે. તો રસોઈ બનાવવા જઈને આમ જોઈ હેતુ હેતુ પાણી માટા મારા દાદા લઈને આટા મારે જામ.
તો ફટાફટ હવે છે ને હું પણ હવે નીચે જાઉં. દાંત હું આવે, મને દાંત આવી જાય બોલો, કેમ કે પહેલે તમને ખબર છે મારે વધારે દાંત કાઢવાનો હોય. આમાં આમ ઇમોશનલ જેવું થઈ જાય બોલો, રોવ આવી જાય કે આ પાણીમાંથી ઓલી ઘરે જવું બોલો, કેવું આપણે આમ ચોખ્ખું રાખતા હોય. અટાણે અમારે પાણી જ છે તો હવે કાં ચોખ્ખું રાખવું કહો લ્યો. તો હવે અહીંથી છે ને મારે જવાનું છે ઓલા ઘરે રસોઈ બનાવવા. હજી છે ને કાંઈ નક્કી નથી, વરસાદ વધુ આવશે ને તો પાણી વધારે થાય ને ખાવાના ધાંધ્યા થઈ જાય. એના કરતાં છે ને અટાણમાં એક થોડોક રોટલો અને રોટલી કાંઈક બનાવી ને ખાઈ લે. રસોડામાં હજી કેમ છે કેમ નહીં એ કંઈ હજી જોયું નથી. તો ફટાફટ હવે છે ને જાઓ રસોડામાં. રસોડામાં તો કાંઈ નહીં રહેવા દીધું કાબા, કેમ રસોડામાં રસોઈ બને છે કે નહીં? ધવાડા થાય, માન માન રસોઈ બને છે આજ. તો ફટાફટ હવે કાંઈક રોટલા થોડાક બનાવી નાખીએ, થોડાક શાક ને એવું બધું બનાવી નાખીએ, કેમ કે કાંઈ નક્કી ન કહેવાય, પાણી વચ્ચે ને તો બપોરે ખાવાનો મેળ નહીં આવે, એટલે થોડું થોડું ટાણે ખાઈ લઈએ. ફેમિલી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે અને રસોઈમાં બનાવ્યા છે રોટલી, રોટલા, હાંજેના છે ભજીયા, શાક છે અટાણે મગનું અને શા ને બેન પણ જમવા બેસી જા. કેમ બેન ખાઈ લેવું ને હવે? ખાવું જ પડશે ને. હવે જો આવી ગયું હરીમાં, એટલે પાણી આવી ગયું. કેમ બા પાણી વધતું જ છે ને? તો
જવાના.
હું આવ્યું ભાઈ? હે પાણી આવ્યું?
પાણી.
જો પાણી આવ્યું. કા ભાઈ હવે શું કરવાનું? હે ભાઈ હવે શું કરશું?
હવે
ખાવું કેમ ભાઈ હવે આપણે?
માથે આયા.
ના માથે વેહરી માથે ખાવાનું. હે હવે તું રમી ક્યાં?
આયા હોય.
વેહરીમાં રમી? મારા પપ્પા અટાણે લાવે છે ટાંકો, ઓલ પર હતો ને તો અહીં લેતા આવે, નકર આ પાછો તણાઈને વહી જાય. આવી પરિસ્થિતિ હાવ ન ગમે. શું કરું શું કરું?
કોને કોઈને ગમે નહીં, પણ શું કરવું?
આમ તો જો મારા બા પાણીમાં આટા મારા, પાણી વધતું જ છે પણ ઘટતું નથી. હવે કે કેટલું કેટલું પાણી આવે છે કેના ખબર, હું કરું એમ થાય. હવે જો તો માછલીઓ જો, હા આમ જો તો કેવડા મોટા મોટા લે બારમાં એ ગાંઠિયા ખાય.
મોટા મોટા છે, નથી.
અમારે પૂજા બેન છે ને નાખે ગાંઠિયા કે આપણને ખાવા ન મળે કે એને ન ખાવા મળે, ઈ હાથે નાખે. આમ જો આમ જો એ લે જો તો આ બાપા મોટા મોટા જો જો લ્યો ફળિયામાં આવા આટા મારે. જો તો ફેમિલી હવે હું તો આ ઘરે આવીને સંદીપ જોલ પર ઊભા છે. જો
હવે અમે નોખા થઈ ગયા,
હા તમે ના રહો, અમે આવી રહી.
વચ્ચે આવી ગઈ નદી.
હા જો જો
તો પાટી હોય માછલું, ઓ એ તન જીવડું માછલું હોય.
હે
હા, મોટો જુબો અહીંયા પતિ રોટલી નાખીને ઉલાળા મારે.
હા આમાં પાણી છે જો કેટલી ભરીને રાખ્યું. કેમ કે આવી પરિસ્થિતિ આવી ગઈ, કેમ કે અમે પાણી પીવા હતા ને ઓલે ઘર જઈને કે કેમ કે છે ને એમાં એકલા એરું છે ને એકલા માછલી ને એવું જ છે, એટલે છે ને આમાં ઉતરવામાં અમને ઘણી બીક લાગે. આમ જો આમાં ઉતરવું બહુ બળ પડે, એમ થાય ને કે આપણે ભીખા રહેવું પણ આમાં નથી હાલવું એમ થાય. કેમ કે છે ને એરું ને એવું હોય એટલે ડાયરેક્ટ પગમાં છે ને સોટી જાય, એટલે અમને બીક લાગે. જો જો એરું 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 જો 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 બહાર નીકળો, જો જો જો.
જો બારે, જો જો બારે ભાઈ, જો આવ્યો.
જરો જરો જો આમ તો જો ફેમિલી એકલું પાણીમાં એકલું બાબા ભાગો ભાગો જરો જો આવે જરો અહીં જરો અહીં જરો હોટી લ્યો આમ જો કેમ રેવું આમ તો જો હાવ જોતો તો ફેમિલી છે ને આ પાણી હવે તો બહુ કરી હવે શું થાય કે ના ખબર.
જો રૂમમાં નીકળ્યો હોય. જો આવે, જો આવે, જો અહીં જો આવે, અહીં જો આવે, જો આવે, જો આવે, હાલો એ હોટી તો બાપ લ્યો તો પણ એ ડૂબી જાય બાપા. ભાઈ નો હાથમાં ડૂબી જાય.
આમ તો જો એકલા એરો જ છે આ પાણીમાં એકલા કા લાગત છે.
લાગત
જો ઓલ પર જો ઓલ પર પગી જાઓ, ઓલ પર પગી જાઓ, જો અહીંયા જો અહીંયા પગી જાઓ, અહીંયા એટલામાં છે પાછો અંદર કડી જાય.
લાગત છે એટલામાં એકલા યરુડા છે.
અહીંયા અહીં જરો અહીં જો બાવણા પાસે છે જરો અહીં જરો બાવણા પાસે જરો
હા જો પણ એ નીકળેલો બારણા પાસે.
જો ના બાવણા પાસે નીકળે જરો.
અત્યારે વાળું ટાઈમ થઈ ગયો છે તો બે હજારથી વાળું પાણી કરવા, કેમ કે પાણી પીર્યું એટલે વહેલા હાર વાળું પાણી કરી લઈ હોયરા ઉજતા. તો વાળુમાં દૂધીનું શાક છે અને દયા બેસી ગઈ છે, હું બેસી ગયો તો કા દયા.
જમવાનું તો મને નથી થતું હાવ એકલા એરોડાના એવા જ આંટા મારે બારમાં કેમ ગળે ઉતરે એકલું બારમાં તો પાણી છે. છે ને બાથરૂમ જવું તો ધાંજા થઈ જાય. છોકરા કેમ રાખવા એમ થાય કે અટાણ માર પાસે એવું કઈ નથી કે મારા પરિવાર હાટું હું કાંઈક કરી શકું એમ લાગે. આમાં છે ને આપણે કેમ કાઢવા જ આખો દી મન જાણે, કેમ કે આખો દી વહી ગયું ને પાણી જ નહીં ઉતરું. એકલા એરોડા જ આંટા મારે, પાછા બધા એરું થોડા હાસા હોય, ઓલા જળ હાપ થોડા હોય, અમુક કોબરા હોય, અમુક ઝેરી હોય, બધું ધ્યાન રાખીએ આમાં. છોકરા નાના નાના છોકરા હાવ ઝલખે હાવ કાંઈ બહાર ન જઈ કે. આજ કેવું થયું તમને ખબર છે? પોતાને સંડાસ જવા જવું હતું ને બસારો ઓલા પેન્ટમાં ને પેન્ટમાં કરી નાખ્યો, કાં જાય બસારો, બસારો કાં જાય? પેન્ટમાં ને પેન્ટમાં કરી નાખ્યો, પછી કીધું નકર એ હાથે દોડીને વહી જાય, પણ ફળિયું કોરું હોય તો જઈએ કે ને. એમ કેવી પરિસ્થિતિ એમ થયું કે કાંઈક હું કાંઈક કરી શકું એવું કાંઈક હોત ને તો અટન કરી નાખત, પણ અટાણે એમ કહેવાય કે આખા ગામમાં પાણી ભર્યું. એવું નથી કે અમારા ગામ અમારા ઘરે જ છે, આખા ગામમાં ઠેક ઠેકાણે પાણી ભર્યું. તો આવી પરિસ્થિતિમાં કેમ નાના છોકરાને રાખવા? મને મને પતુનું જોઈને એમ થયું કે ઓ આ શું કહેવાય એમ. આવું એક ધારું પાણી ભરેલા એમાં એકલા જનાવર જનાવર, આપણે હાલવું કે ન હાલવું એમ. પાછું એવું થોડું છે કે આજ ને આજ બધું પાણી વહી જાય, એવું કઈ જાય એ નથી ખબર.
પણ એમાં ઉપાધિ શું કરે, જાન ભગવાન રાખશે હવે ને આપણા હાથમાં થોડું કઈ છે,
આમ એટલે કોકને આપણે એક ધારા વટા વટામાં કવડી ગયું તો કોને કેવા જવું?
ધ્યાન રાખવાનું બીજું શું હોય.
કેવી પરિસ્થિતિ ઘેર આવી એમ, ખાવું ને ભાવતું.
આપણે એકને બધે પાણી છે, શું કરવું લે તો ગામમાં પાણી ભરાય તો શું કરવું, અમુક બહુ વરસાદ હોય તો ભરાઈ જાય છે.
દરરોજ અમારે પાંચ થી છ રોટલા કરવાના હોય, એટલે જોવો તમે ત્રણ જ રોટલા કર્યા, કેમ કે મોટાને કોઈને ખાવું જ નથી, કોઈને ખાવું જ ન ભાવતું. આવી પરિસ્થિતિમાં કેમ રેવું એમ થાય.
હું થાય હવે કાલે હું થાય કઈ ખબર નથી. ને હું તો એમ જ કહું, ભગવાનને પ્રાર્થના કરું કે હવે છે ને વરસાદ ન આવે ને તો સારું. વરસાદ આવી છે ને તો આમાં કાંઈ નહીં રહેવા દે, ખાણી પીણી નહીં રહેવા દે, અનાજ નહીં રહેવા દે, કાંઈ વસ્તુ નહીં રહેવા દે.
કાલનું શું થાય એ કાંઈ ખબર નથી, તો આપણે આજનો વિડીયો અહીં એન્ડ કરી દઈએ. કાલનું જે થાય તમને પાછા નવું જે થાય એ બતાવીશું. તો બસ હવે આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને સપોર્ટ કરતા રહેજો. ને બાય બાય.